નમસ્કાર દર્શક મિત્રો જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે નાની બાપોદમાં મંદિરે જતી યુવતી સાથે છેડછાડ મહિલાના માથામાં ઈજા અસામાજિક તત્વો દ્વારા હિંસક હુમલો વડોદરા નાની બાપોદ વિસ્તારના વિજયનગર સરદાર સ્કૂલ પાસે આવેલા મારુતેશ્વર મહાદેવ મંદિર પાસે ગઈકાલે સાંજના સાત વાગે એક ગંભીર બનાવ સામે આવ્યો છે એક યુવતી જ્યારે મંદિરે જઈ રહી હતી ત્યારે પાંચથી સાત અસામાજિક તત્વોએ તેના ઉપર ગંદી ટિપ્પણીઓ કરી અને ગાળો આપી હતી આ તત્વોમાં દીપક નારાયણ ગોપાલ અશોક રાજેશ અને ટીનાનું નામ બહાર આવ્યું છે જે લોકો દરરોજ મંદિર પાસે રાત્રિના એક વાગ્યા સુધી દારૂ પીને બેસી રહે છે સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા મુજબ તેમની હાજરીના કારણે આવતી જતી યુવતીઓ અને મહિલાઓ ભારે અસલામત અનુભવાય છે જ્યારે યુવતી પર અવાજો કરાઈ રહ્યા હતા ત્યારે તેના કાકા બહાર આવ્યા જેથી મામલો વધુ ઉગ્ર બન્યો અસામાજિક તત્વોએ લાકડી અને પથ્થર વડે હુમલો કર્યો આ હુમલામાં એક મહિલાને માથામાં ગંભીર ઈજાઓ પહોંચી છે પોલીસને ઘટના અંગે તાત્કાલિક જાણ કરવામાં આવી હતી અને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે રિપોર્ટર નિખિલ ગાયગે આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનરપણ ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઈક કરો શેર કરો સબ્સ્ક્રાઇબ કરો ધન્યવાદ આ સાત વાગ્યાની ઘટના છે મારી છોકરી છે એ મંદિરે ગોપાલ કરીને બેઠો હતો ત્યાં નારણ કરીને બેઠેલો છે ત્યાં હવે એ રોજ જ બેસે છે સાત વાગ્યા થી એ લોકો રોજ બેસી જાય છે લોકો બધા પીને બેસે છે દસ વાગ્યા બેસે છે તો એ લોકો રાત્રે એક એક બે બે વાગ્યા સુધી બેસે છે એ લોકો આજે રોજ અમે લોકો બહાર મંદિરે જવું આવું અમને બીક લાગે છે અમે બોન દીકરીઓ અમે લોકો બહાર નીકળે છે એ લોકોની બીક લાગે છે દસ દસ પંદર પંદર જણાઓને લઈને એ લોકો બહાર બેસે છે રોજના આ દીપક છે નારણ ગોપાલ છે અશોકભાઈ કરીને કોઈ છે રાજેશ છે કોઈ ટીનો કરીને બી છે

મારા બહાર નીકળ્યા તો એ લોકો ખરાબ તારે લડવું હોય તો કેમેરાના સામે આવી ગયા ને અહીંયા લડતું તો અહીંયા ઉભો ના લડીશ રિક્ષાના પાસે ના લડીશ અમારે કેમેરા સામે આઈને લડ અમે દંડા લાકડે લઈને બેઠેલા છે એ કેમેરા હું બધા માં આવેલું છું એ લોકો એના છોકરાઓ ને એ લોકો લાખડે લઈને બેઠો લઈને બેઠેલા જ છે ત્યાં એ લોકો આજે લઈને બેસે રોજ જ બેસે છે બેટોને બધું લઈને બેસીને મારામારી કરવા માટે છે આજે પથ્થરથી મારામારી બી કરી છે અમારા ઘરનાઓને બધાને વાગ્યું છે મારે દેહરાણીને આજે પાંચ ટકા છે મોટા દવાખાને લઈ ગયા છે એને એનું માથું ફાટી ગયું છે અત્યારે બહુ વધારે મેટર થઈ છે આજે બહુ પથ્થરથી પણ મારોમારી થઈ છે લાખોના પેટોથી જ મારોમારી થઈ છે કેમ કે અમને પોલીસથી વાપસ પોલીસ ટેશનથી એટલી જ પોલીસ અલાઉથી એટલું રોજની જ આવે છે પોલીસ રોજ ખબર નથી કે રોજ જ પોલીસ આવે જ છે રાત્રે બારેક વાગે

એમનું સામર્થ્ય નથી એટલા નફટો છે એ લોકો એમનું સામર્થ્ય નથી રોજ આવીને સમજાવીને જાય છે પણ એ લોકો સામર્થ્ય નથી પોલીસ અમે પોલીસને એટલી જ રજૂઆત કરી માંગીએ છીએ કે એક્શન લે એમની પર ને મંદિરે મને કોઈ બી જોવે નહીં કાલતી મંદિરે કોઈનું નથી મંદિર દુનિયાનું બધાને પબ્લિકનું છે રોડનું સરકારનું છે પબ્લિક એ કોઈનું નથી એ મંદિર કોઈનું છે નથી એ લોકો ઘર જમાઈને બેઠેલા છે ત્યાં એટલે મને મંદિરે કોઈ છોકરા કે કોઈ બી માણસો ત્યાં જોઈને રોજના પીને જ બેસે છે એ લોકો છોકરો ને લેડીસો જાય એટલે ખરાબ ખોટી ગારો બોલે છે એમાં બધી બબાલો થાય છે કરી છે અત્યારે કેસો થયેલા છે બધા બધાને બેસાડેલા છે ત્યાં અંદર ઉપર એટલે પોલીસ બાપોટ પોલીસ સ્ટેશન થી એટલી જ રજૂઆત કરવાની છે સોનલ બેન માડી